વાઘોડિયાના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આજે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું સોંપ્યું છે. ધારાસભ્ય પદેથી વિધિવત રાજીનામું આપ્યા બાદ તેમણે praveg tv સાથે ખાસ વાત કરી હતી.
વડોદરા લોકસભામાં આવતી વાઘોડિયા સીટના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આજે વિધિવત રાજીનામું આપ્યું છે. આજે અધ્યક્ષ શંકર ચૌધરીને પણ તેમણે રાજીનામું આપ્યું છે, ત્યારે આપણે એમની સાથે જ વાત કરીશું. ધર્મેન્દ્રસિંહ, આજે આપણે વિધિવત રીતે રાજીનામું આપ્યું છે, રાજીનામું આપવાનું વ્યક્તિગત કારણ શું?
વ્યક્તિગત કોઈ જ કારણ નથી. પાંચસો વર્ષથી જે દેશની અંદર અટવાયેલો પ્રશ્ન હતો એનો આપણા દેશના લોકપ્રિય યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબે અયોધ્યાની અંદર રામલલ્લાને બિરાજ્યા અને રામ રાજ્યની સ્થાપના થવા જઈ રહી હોય ત્યારે હું પણ એમાં કંઈક નાનો મોટો સહભાગી બનું એ માટે થઈને મારા મતદારોને પૂછીને મેં આજે રાજીનામાનો નિર્ણય લીધો છે.
આપ ધારાસભ્ય હતા ત્યારે સત્તા હતી અને સેવા કરવાનો અવસર મળતો હતો. હવે જ્યારે આપ ધારાસભ્ય નથી ત્યારે કઈ રીતે સેવા કરી શકશો?
નહીં નહીં મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને જે કંઈ વિકાસના કામો છે એને હું કાર્યકર્તા તરીકે રહીને પણ સારી વેગ આપી શકીશ અને મારા વિસ્તારના કામોના વિકાસને વેગ મળે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય એટલે એમાં ક્યાંય વિકાસના કામોને અડચણ થવાની નથી.
ઘણી એવી બાબતો છે, ઘણા સમયથી મનમાં વિચાર ચાલતો છે રાજીનામાનો, ત્યારે ફાઇનલી આખરી મન ક્યારે મનાવ્યું? ફ્રેન્કલી સ્પીકિંગ,
ના, ફાઇનલી કે ઘણા સમયથી વિશેષ એવો કોઈ વિચારણા હતી નહીં. રામ મંદિરની સ્થાપના થઈ ગઈ રામલલાની, પછી મેં આ નિર્ણય કર્યો કે મારે પોતાએ મારા લોકોને પૂછીને રિઝાઇન આપવી જોઈએ.
પ્રજાએ આપના પક્ષમાંથી ચૂંટ્યા હતા અને હવે આપે બદલ પ્રજાને વિશ્વાસમાં લીધી જશે.
પ્રજાને વિશ્વાસમાં લઈને જ મેં આ નિર્ણય કર્યો છે અને પ્રજાની જ્યારે ઈચ્છા હતી રામલલાના મંદિર પછી, એ માટે થઈને મેં આ નિર્ણય કરેલો છે.
ધર્મેન્દ્રસિંહ, છેલ્લો સવાલ, ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપમાં વિધિવત ક્યારે જોડાય છે?
ટૂંક સમયમાં તારીખ નક્કી કરીને આપને કહેવામાં આવશે.
આભાર. તો આ હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જેઓએ આજે વાઘોડિયાના ધારાસભ્ય પદેથી અપક્ષ જે ધારાસભ્ય તેમણે રાજીનામું આપ્યું છે અને તેમને પોતાની પ્રજાની સાથે વિશ્વાસમાં પ્રજાને વિશ્વાસમાં લઈને રાજીનામું આપ્યું છે અને થોડાક જ સમયમાં તેઓ ભાજપમાં જોડાશે એવી પ્રવેગ સાથે તેમણે વાત કરી છે. કેમેરામેન નરેશ ભુટિયા સાથે નરેન્દ્રસિંહ ઝાલા, praveg tv, Gandhinagar.